હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, અમારા બ્લોગની શરૂઆત થઈ છે આજે. અમારા બાબુનો one month કમ્પ્લીટ થશે, તો અમે એ તૈયારી કરી રહ્યા છીએ અને પાછળ એના કપડાં પડી રહ્યા છે. તો અમે બધું તહેસ નહેસ પડ્યું છે અત્યારે બધું. તો તમને હું દેખાડું તો જ ઉકેડો સાફ કરવામાં વાર છે, થઈ જાય પછી બધું એકારે સાફ કરી નાખશું. અત્યારે છોટા બાબુ તૈયાર થાય છે. અહીંયા એની માસી, મોટા માસી એની તૈયારી કરી રહ્યા છે વન મંથની. એના મોટા ભાઈ તો સૂતા છે, તો હવે ઉઠે પછી બધાયથી તમને મળાવીશ. તો હું સોફિયા, હે હા, મોટા ભાઈ શરમાઈ ગયા કે કે સૂતા હોય ને સીન લઈને તો મોટા ભાઈ શરમાઈ જાય. તો ચાલો, હું તમને થોડી ઘણી તૈયારી દેખાડું કે મારા સોફિયા બેને વન મંથનું બનાવી દીધું છે થોડુંક ઘણું. અહીંયા સોફિયા બેને વન બનાવી દીધો છે. હું થોડી ઘણી તૈયારી કરી રહ્યા છે. એ અમે રીયુઝ કરી રહ્યા છીએ સામાનને. અમારા બધા છઠ્ઠીનો સામાન, એનો નેમ રિવીલનો સામાન છે ને આ બધો, એ તો અમે યુઝ કરી રહ્યા છીએ. હા, ને બે મા દીકરો મારી મસ્તી કરી રહ્યા છે કે હું એમાં શું છું ને એમ એમ બે મા દીકરો મસ્તી કરી. કાંઈ વાંધો નહીં, કરી દે બે મા દીકરો જેટલી મસ્તી કરી હોય એટલી તમારો વારો આવશે, સમજો. તો ચલો ગાઈસ, બાબુ તૈયાર થઈ જાય પછી તમને મળશું. થોડી ઘણી હજી તૈયારી છે અહીંયા કરી લે, પછી તમને દેખાડશું. સો ગાઈસ, અમારી અહીંયા તૈયારી થોડી ઘણી થઈ ગઈ છે. તો જોઈ શકો છો તમે લોકો, અહીંયા થોડી ઘણી તૈયારી થઈ ગઈ છે. અમે રીયુઝ કર્યું છે બધું. આ બધું એનું જે અમે એના નેમ રિવીલમાં લખ્યું હતું ને એ બધું અમે લીધું છે. ઉમાં કેક છે. અહીંયા અમે રિંગ લાઇટ સેટ કરી છે, કેમ કે એનો સ્ટેન્ડ મારો તૂટી ગયો છે, તો અહીંયા અમે એને કવર કરી દીધો છે. તો હવે અહીંયાથી અમે એનો ફોટોશૂટ કરશી, અહીંયા એને રાખશી. અત્યારે એ તૈયાર થાય છે, તો એ તૈયાર થઈ જાય પછી એના ફોટો બોટો ક્લિક કરી ને પછી એને શું પછી એને શું પછી એને શું કાંઈ નહીં, પછી ફોટોશૂટ કરી લેશું એને.
photo shoot કર.
તો એનો ફોટોશૂટ કરી લઈ પછી તમને મળશું. અમારો છોટા બાપુ તૈયાર થઈ ગયા છે, યાની કે ઓમાન અલી. એને એના બડા ભાઈ બી તૈયાર થઈ ગયા છે. બડા ભાઈ આમ જોતા ખરી, એ બે સેમ ટુ સેમ હે. સો ગાઈસ, અત્યારે ઓમાન અલી તૈયાર થાય છે. હવે તૈયાર થઈ જાય પછી એનો ફોટોશૂટ થાય. જલ્દી જલ્દી તૈયાર કરો મમ્મી. તો ગાઈસ, ઓમાન અલી અહીંયા આવી ગયા છે. ઓમાન હવે એક બાજુ જ જોઈ રાખશે, કેમ કે હું એનો મોટા ભાઈ છે. જો હું મોટા ભાઈ બેઠા છે ને એટલે હું જોવે છે. તો ગાઈસ, આ એનું ડેકોરેશન છે, આ અહીંયા થઈ ગયું છે.
ઓમાન અલી અત્યારે લો એ શાંતિથી સૂતો છે તો ફોટા પાડે હમણાં ઉપર છે એટલે.
પેટ ભરેલું છે ને.
તો ચાલો ગાઈસ, અમે એનો ફોટોશૂટ કરીને અહીંયા એના ચશ્મા ચશ્મા એના અવાજ છે તો ખરી છે.
આ કઈ ચશ્મા હરામ દેખાતા એ ચશ્મા ઉપર છે.
તો એ મોટા માસીને આરસ આવે છે કાઢવા જવાની ને એની મમ્મી ના વાંધો નહીં, હવે હાલીએ, થઈ ગયું હે ને.
ના,
તો ચલો ગાઈસ, અમારે અહીંયા ફોટોશૂટ થઈ ગયું છે અને સૂર્યાબેન રિંગ લાઈટ પકડીને ઊભા છે અને સોફિયાબેનની વિકેટ ડાઉન થઈ ગઈ છે. તો ચલો છોટા બાપુ હવે ઉપડે છે. તો હવે આપણે મારા મોટા મોટા રિંગ લાઈટ મારો, હું અત્યારે અંધારું. તો ચાલો ગાઈસ, ઈ એને બધું આપણે સમેટીને કેક બેક કપાવીને પછી. સો ગાઈસ, અમારો ફોટોશૂટ અને બધું થઈ ગયું છે. હવે મમ્મીની વાટ જોવાય છે, મમ્મી આવે તો ઓમાન અલીનો મમ્મી સાથે ફોટો ક્લિક કરી દઈએ. તો અત્યારે બધા બેઠા છે, એની રાહ જોઈ છે. ઓમાન અલી એના મોટા માસી પાસે છે અને અહીંયા મોટા ભાઈ ફોનમાં બેઠા છે.
મોટા ઊભા છે.
એ મોટા ભાઈ ફોનમાં લોક લાગી જાય. તો ગાઈસ, અમે મમ્મીની વાટ જોઈ છે, મમ્મી આવે તો મમ્મી સાથે ફોટો શૂટ કરાવી અને પછી કેક કટિંગ કરી લઈએ. પછી અમારે જોહાનભાઈનું બી અમારે બર્થડેનું કરવાનું છે, તો એ ઈ પણ કરી લઈએ, તો બે સમજી જાય ને ભાઈ. તો હવે એના દીકરા સાટું અહીંયા તૈયારી કરી રહ્યા છે. આમ જો ને, આમ જો ને, આમ જો ને, આમ જો ને, આમ જો ને. હાલો કાપો.
Happy
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Johan, happy birthday to you.
happy birthday to
કાપો.
happy birthday, happy birthday Johan.
Happy birthday, happy birthday. બીજાના કેકમાં હેપી બર્થડે. કાપી દીધું.
આ કાપી દીધું ને, ખોસી દે તારી માં. સીધે નાની ખરાવ, નાની અહીંયાથી કાપી લે.
નાનીને ખરાય, એમાંથી લઈ લે અડધો, એમાંથી કાપી લે અડધો.
મારો દીકરો કેને ખરાવશે? એ તું કેને? Thank you, thank you, thank you. હાલ હાલ હાલ, લઈ લે.
હાલો હવે આ ભાઈ તમારે જવું છે ભાઈ? હે ઓમાન અલી,
ખરાવ, નાની ખરાવજો, નાની.
નાની ને તે
સૂર્યાબેન, તમને કેવું લાગી રહ્યું છે અત્યારે?
ઓલી છે માથે આવી સો ગુડ.
ફિલિંગ હે, ફિલિંગ સો ગુડ?
ના આવે.
હે, ગુડ ગુડ. હા, એને તો ખરાવો મમ્મી. હેપી બર્થડે જોવું બાબુ, ગુલાબી આવી ગયા.
Happy birthday Babu, happy birthday Babu.
Happy birthday.
આગળ આવ, આગળ આવ. હાથેથી ખાઈ લેજે. હાલ ઉતાર નાખું કપડા, હાલ ઉતાર.
તારા પપ્પાને કે મેં શું કરું?
જેબા માસી અમારે બધાની વિશ પૂરી કરવા વાળો ડોરેમોન.
કાંઈ ડોરેમોન થોડી છું મેં? ડોરેમોન છું મેં? શું હે?
સો ગાઈઝ, હું ઉમ્મીદ કરું છું કે તમને મારો વ્લોગ સારો લાગ્યો હશે, તો પ્લીઝ મારા વ્લોગને લાઇક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા જાજો એન્ડ બેલ આઇકન બી દબાવી દેજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. મળીએ પછી એક નવા વ્લોગની સાથે.